ઉત્તમ માણસ છે એના આચરણથી ઓળખાય, એને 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 એનું એના નામ કરે, પોતાનું પ્રાઇવેટ નામ કરે, એના બાપાના નામથી ન ઓળખાય. આયા કારણે બીકે ગઢવી સાહેબ થઈ ગયા એટલે બીકે ગઢવી સાહેબ એ પોતાના નામ ઉપર થયા. નરેન્દ્ર મોદી સાહેબ આપણા ભારતના વડાપ્રધાન એ પોતાની મહેનત અને પોતાના નામથી થયા. જે પણ આખું મેવાડ છે, મેવાડની અંદર કેટલાય થઈ ગયા, પણ આપણે યાદ કરી મહારાણા પ્રતાપને પોતાના બળ ઉપર. આખું Maharashtra છે, Maharashtra ની મારી પાસે કઈક શૂરવીરો થઈ ગયા, પણ Maharashtra કેવું હોય તો કોનું કહેવાય? શિવાજી મહારાજનું કેવું પડે સાહેબ. પોતાના બળ ઉપર, પોતાના બળ ઉપર થાય એને ઉત્તમ કહેવામાં આવે. બીજા મધ્યમ, મધ્યમ કોને કહેવાય? બાપના નામે થાય એને મધ્યમ કહેવાય. કે ભાઈ આ કોનો છોકરા કનુભાઈ? તો વસરામભાઈનો દીકરો, આને મધ્યમ કહેવામાં આવે. ત્રીજા છે કનિષ્ઠ. કનિષ્ઠ કોના કહેવામાં આવે? જેને મોહાળના નામે ઓળખાય કે ભાઈ આ ફલાણાનો ભાણેજ છે, બાપભાઈ આ ફલાણાનો ભાણેજ છે, એને કનિષ્ઠ કહેવાય. એને ભાણેજથી ઓળખાવવું પડે. એના બાપ દાદા એને કોઈ દીધું ન હોય એને ઓળખે કઈ રીતે ભલા માણસ? આ એક વખત એક ગામની માલિપા એક જાણો મરી ગયો. મરી ગયો એટલે ગામની બાયું રોવા માટે આવી. રોવા માટે આવી એટલે ઓલી બધી 8-10 બાયું રોતી હતી, એટલે આની ઘરવાળી એકલી હતી અંદર. એટલે કોક ડાઈ બાઈએ કીધું, બેન કે આપણે બધી વારા ફરતી રોઈએ છીએ, ઓલી એકલી રોતી હશે, એને જાય સાની રાખો કોક. તો અંદર ગયા ને તો એ બાઈ બજેર ખાતી હતી. એટલે બીજી બાઈ ભેગી હતી, એને કીધું કે આ રોઈ કે તારો ઘરવાળો મરી ગયો છે, કઈ પ્રાણ કોક હું કઈ રોતી નથી. ઈ કે રોવું પણ હું નામ લઈને રોવું, એને કોઈ દી કઈ કઈ કર્યું હોય તો ઈ નામે લઉં, મારો ડાયરાનો બેહનાર મરી ગયો, મારો સા પીનાર મરી ગયો, કાંઈ ગામની મારી પાસે કુંવારીયું જમાડનાર મરી ગયો, કાંઈક પંચાયતમાં બેહવા વાળો મરી ગયો, કાંઈક નામ તો કાંઈક હોય તો એનું નામ લો ને. તો બીજી બેન બહુ ડાઈ હતી, ઈ કે આને યમરાજાને કેવી રીતે ખબર પડી કે આ ગામમાં રહેતો હતો, આ ગામમાં આ રહેતો તો યમરાજાને કેવી રીતે ખબર પડી? તો ઓલી બાઈ એની ઘરવાળી કે 15 દી પહેલા હુયાણી મરી ગઈ. અને હુયાણીએ જઈને યમરાજાને કીધું, હુયાણીએ જઈને યમરાજાને કીધું કે અમારા ગામમાં એક રહેશે પલિત, એને ઉપાડવાનો છે. એટલે યમરાજા આવું પલિત જેવું જીવન જીવવું. ચોથા પ્રકારનો માણસ કેવો હોય? ત્રણ પ્રકાર તો તમે સાંભળ્યા, ચોથા પ્રકારનો માણસ તમને કહું. ગામના પાદરમાં આપણે જઈને પૂછીએ, ગામના પાદરમાં આપણે જઈને પૂછીએ કે નવીનભાઈ નું ઘર ક્યાં? એટલે ઓલો પૂછે કોણ નવીનભાઈ? તે બાજુમાં ઊભી હોય બેન કે પબલીનો વર, પબલીનો વર. ઈ જે બાયુથી ઓળખાય એને, મારે એને શાસ્ત્રો કહે છે, હું નથી કહેતો એમ. બાયુના નામે જે ઓળખાય, પોતાને કઈ કરવું જોઈએ સાહેબ. એટલે મહાપુરુષો કહે છે કે આ દુનિયાની માલિપા આપણે માણા થઈને આવ્યા છીએ, માણા જેવું જીવવું પડે. અને પરમાત્મા છે ને કોઈને હાથો હાથ દેવા ન આવે. અહીંયા કને આપણે ઘણી વખત અમે આમ ઉત્સાહમાં આવીએ ત્યારે કહીએ કે અહીંયા તમે 1 રૂપિયો જોઈએ એટલે તમને 1000 રૂપિયા ભગવાન દે. તો એક જણો મને કે મેં તો કે આગલે ફેર 25,000 લગાયા હતા, મને કઈ 25 લાખ મળ્યા નહીં.
હા, ઈ કે 25,000 રૂપિયા. અમે હમણાં ઘણી વખત કહીને આપણે ઉત્સાહમાં આવી જાય એટલે કઈ સાહેબ એક રૂપિયો તમે જો એટલે તમને 1000 રૂપિયા 1000 ગણું કરીને દે. આપણે ધરતીની માલિપા જ્યારે ખેડૂત વાવતો હોય ને એ છૂટા દાણા નાખી દે, છૂટા દાણા નાખી દે અને ઈ દોડવું પાકે ત્યારે ગોઠવાઈ આવે પાછું. હવે દે ભગવાન કેવી રીતે એ તમને કહું. ઉત્તરાયણનો તહેવાર અને હાજના પૂજારી ભગવાન શંકરની પૂજા કરીને બહાર નીકળ્યા, ગરીબ માણસ. એટલે મા પાર્વતી ભગવાન શંકર બે બેઠા હતા. એટલે માતાએ કીધું કે આવતીકાલે ઉત્તરાયણનો તહેવાર છે, મકર સંક્રાંતિ, આપણે ગ્રસ્તી કહેવાઈએ, આપણે દાન પુણ્ય કાંઈ કરવું જોઈએ. એટલે ભગવાન શંકરે માતાજીને કીધું હું દાન પુણ્ય કરવું છે કે આ તમારી સેવા ગોરદાદા કરે છે, આ લાભુશંકર મહારાજ, એને તમે કાંઈક દો. તો કે હું દેવું? તો કે કાંઈક એને બક્ષિસ દો એટલે એનું કામ થઈ જાય બિચારો, આ તમારી વરહદી સેવા કરે. ભગવાન કેવી રીતે આપે છે એનો સ્પષ્ટ અને સાચો દાખલો તમને આપું સાહેબ. એટલે ભગવાન શંકરે કીધું કાંઈ વાંધો નહીં, એ કેટલા આપું? તમારી માતાજીને પૂછ્યું કે કેટલા આપું તો તમે રાજી થાવ? તો કે એને 10,000 રૂપિયા દઈ દો એટલે એનું કામ થઈ જાય. એ સમયમાં 10,000 દઈ દો એટલે એનું કામ થઈ જાય. એટલે ભગવાન શંકરે હાકલ કરી, સામે હનુમાનની ડેરી, આ ભગવાન શંકરની પૂજા કરી અને સામે હનુમાનજી મહારાજની પૂજા કરવા બ્રાહ્મણ ગોરદાદા જાય. એટલે એ હનુમાનજી મહારાજ પાસે પહોંચે એટલે ભગવાન શંકરે આ અવાજ કર્યો, હનુમાન, એ હનુમાન. તો કે હું પ્રભુ? તો કે કાલે આ મકર સંક્રાંતિનો તહેવાર છે, ઉત્તરાયણ છે, અને આ ગોરદાદાને 10,000 રૂપિયા દઈ દેજો. બાપુ પહોંચી જશે, પ્રભુ પહોંચી જશે, આ ગોરદાદાને 10,000 દેવાઈ જશે. તો કોઈ વાંધો પણ ભૂલતા નહીં, કાલે હાથ પહેલા આપી દેજો. કે આપી દઈશ. આ વાત અહીંથી નગર શેઠ નીકળ્યા વાણીઓ અને સાંભળી ગયો કે આવતીકાલે ગોરદાદાને 10,000 રૂપિયા હનુમાનજી મહારાજ આપવાના છે. એટલે હાજે શેઠ ગયા ગોરદાદાને ઘરે, ગોરદાદા આ ઉત્તરાયણનો તહેવાર આવે તો તમારે ગામમાંથી ભંડોળ કેટલું આવે? તો કે બાપા 20-25 રૂપિયા આવે, એમાં શું આવે? કોઈ ધાન દે, કોઈ ઘઉં દે, કોઈ ચોખા દે, ઉત્તરાયણમાં આવું બધું દાન દે. એટલે વાણીઓ કીધું કાલે જેટલું આવે એટલું 100 રૂપિયામાં આપવું છે, કાલે તમારે જેટલું આવે એટલું 100 રૂપિયામાં આપવું છે. એટલે ગોરદાદા ને બ્રાહ્મણ દાદાને એમ થયું કે આ વાણીઓ આવે એટલે કાંઈક હોવું જોઈએ, નકર વાણીઓ કોઈ દી આપણે ઘરે અને આ ઠેકો લેવા માટે ન આવે, કરાર કરવા માટે કે ભાઈ હોમાં નહીં, આ તો કોઈ સારો દાતાર મળી જાય તો મને 500 રૂપિયા મળી જાય એમ. તો કે 500 રૂપિયામાં કાલનો દિવસ ગોરદાદા આપવો છે કે નહીં? 500 માં મારે નથી આપવો. કોઈ વળી હોનાનું દાન કરે કે શેઠ એ તો 1000 રૂપિયાનું થાય, તો કે 2100માં કાલનો મકર સંક્રાંતિનો દિવસ આપવો છે કે પણ કોઈ સારું દાન કરે 3000, તો કે 4100 રૂપિયામાં કાલનો મકર સંક્રાંતિનો દિવસ ગોરદાદા આપવો છે તો કે ના. તો કે 5100 રૂપિયામાં આપવો હોય તો આપો, લ્યો તમને 5100 રૂપિયા રોકડા આપી દઉં. ગોર દાદા છું કે આખો દી ફરશું, 200 500 આવશે, આ 5100 રૂપિયા આવે, લાવો શેઠ 5100 રૂપિયા. હવે કે કાલે જેટલું ગામમાંથી આવે એટલું મને આપી જવાનું. ગોર દાદા કોઈ વાંધો નહીં, મારી જબાન તમને આપી દીધી, કાલે જે પણ આવશે ગામની માલિકાથી ભંડોળ આવે, ભિક્ષા આવે, એ બધું તમને આપી દઈશ. કે કોઈ વાંધો નહીં. શેઠ જતા રહ્યા ઘરે. ગોર દાદા હરખમાં આવી ગયા અને હવારના મોરમાં નીકળ્યા અને આખા ગામમાં ફરી આવ્યા. એને ખબર હતી કે આપણે જેને જે દેવું હોય દે, આપણે 5100 રૂપિયા આવી ગયા છે, આપણાને 5000 રૂપિયા આવી ગયા, ગામને જે દેવું હોય દે. હાજે આખા ગામમાં ગોરદાદા જાય અને 200 રૂપિયા માન મળ્યા. શેઠને જઈને કીધું 5 વાગે કે આ આખા ગામની ભેટ પૂજા આવી ગઈ. અને વાણિયાનો મગજ ગયો, ઈ કે 200 રૂપિયા જ કેમ? તો ભાઈ આવ્યા એટલે આપણે વાત થઈ હતી, ગામ જે દે ઈ તમને દઈ દે. અને વાણિયાનો મગજ હલી ગયો ભાઈઓ, અને સીધા ગરગરતી દોઢ મૂકીને હનુમાન મહારાજના મંદિરે અને એક પાટું મૂકી અંદર કમાડને, હનુમાનજી મહારાજના કમાડને, ત્યાં પગ ગરી ગયો અંદર, અંદર પગ હલવાઈ ગયો. શેઠ મહેનત કરે નીકળે નહીં, શેઠ મહેનત કરે, હનુમાનજી મહારાજને ખીજાણા. ઈ કે રામ ભેગા રહ્યો છો ને આવું ખોટું હું બોલો છો? રામની હારે રહ્યો છો તમે અને આવું ખોટું બોલો, તમને શરમ આવી જોઈએ. કાલે 10,000 રૂપિયા દેવાની વાત થઈ અને ઓલા ગોરને તમે દીધા નહીં. ઈ બે નો ડખો હાલતો હતો. એમાં ભગવાન શંકરે કીધું હનુમાન કે હું, ઈ કે ઓલા ગોરદાદાને કાલે 10,000 માં દેવાનું કીધું તો ઈ વહીવટ થઈ ગયો કે નહીં? બિચારા નકે આજ મકર સંક્રાંતિ પૂરી થઈ જાય. ઈ કે પ્રભુ 5,000 નો થઈ ગયો છે, 5,000 નો વહીવટ હાલે છે. 5,000 કે પોગાડી દીધા છે અને હવે 5,000 નો વહીવટ હાલે છે. આ પગ છોડાવવાના 5,000 રૂપિયા લઈ છે ને એનો વહીવટ થઈ જાય. એમ પરમાત્મા કોઈ આપણાને સીધી રીતે ન દે, પણ ગમે તે રીતે સાહેબ એવું કોઈ આપણાને બીમારી આવતી હોય તો આપણાને બીમારીમાંથી મુક્ત કરી દે. કાંઈ પણ આપણાને જે પણ કાંઈ શરીરની માલિકા તન મન ધન કાંઈ પણ આપણાને બીમારી પરમાત્મા એવી રીતે દે. પરમાત્મા કોઈ રોકડા દે, પરમાત્મા છે ને કોઈ દેખાય નહીં, ભક્તોને સંતોને ના પાડે સીધી રીતે નહીં, એ એની કળા હોય સાહેબ. પરમાત્માને મળવાની પણ એક કળા છે, પરમાત્માને મેળવવાની પણ એક કળા છે. અને એ સંતો પાસે હોય, સંતો પાસે રહીએ ત્યારે આપણને ખબર પડે કે ભગવાન કેવી રીતે મળે. હવે ખરેખર આજનો આ મહાપર્વ એટલે ગુરુ પૂર્ણિમાનો પર્વ, આ પૃથ્વી ઉપર મોટામાં મોટો કોઈ પર્વ હોય તો આ છે. કે ભાઈ આ શું કામ? તો કે આજના દિવસે વ્યાસ મુનિનો જન્મ થયો અને એમણે 4 વેદ, 6 શાસ્ત્ર, 12 ઉપનિષદ ને 18 પુરાણ જેમણે લખ્યા છે, એ મહા ઋષિ મુનિનો આજે જન્મદિવસ, એટલે આપણે ગુરુ પૂર્ણિમા ઉજવીએ છીએ. આપણને બધુંય મળી જાય, આપણે બધુંય કરી લઈએ, પણ ભગવાન મેળવવા હોય આત્માની શાંતિ કરવી હોય, મનને શાંતિ લેવી હોય તો એક જ એવું ઠેકાણું છે, સદગુરુ મહારાજના ચરણે જવું પડે, જવું પડે, જવું પડે. તમારે આયા કને સરકાર 2000 રૂપિયા તમારા ખાતામાં નાખે, પણ તમારું બેંકમાં ખાતું હોવું જોઈએ, હોવું જોઈએ, નકર ડાયરેક્ટ તમને 2000 રૂપિયા ન દે. એમ આપણે સદગુરુ મહારાજના ચરણોમાં જ્યાં સુધી જઈએ નહીં ત્યાં સુધી કોઈ પણ આપણને શાંતિ મળતી નથી. એટલે મહાપુરુષો કહે છે કે શ્રી ગુરુ ચરણ પરમ પ્રયાગા, બુદ્ધિ વિવેક સુરુચિ અનુરાગા. શ્રી ગુરુ ચરણ પરમ પ્રયાગા અને બુદ્ધિ વિવેક સુરુચિ અનુરાગા. બુદ્ધિના બાચકા બધા મૂકીને જઈએ, શ્રદ્ધાનું બાચકું લઈને જઈએ ને ત્યારે સાહેબ આપણાને સમજાય એવું છે કે આપણે જીવવું કેવી રીતે. માણસને જીવતા ન આવડતું, આપણા વડીલોને જીવતા ન આવડતું. આ 100% સાચી વાત છે. અને આ સંતો મહાપુરુષોએ, ઋષિઓએ આવી આવીને આપણાને જીવતા શીખડાવ્યું છે. એટલે.